કેના સોરું ને કેના વાસરું રે કેના માને બા, કોના સોરું વાલા ઠાકોરજી લખે, ઠાકર બાપા સુખી રાખે, ગત ગયેલા આત્માના કલ્યાણ અર્થે મત બાપુ જાજુ આપે તમને. કોના સ્વરૂપ કોના આવા છોકરા કોના માને રે બા. ભગવાન સાજુ આપે, મારા બાપ ઠાકર બાપા સાજુ આપે. ઠાકોરજી લખે, ઠાકર બાપા સુખી રાખે, ગત ગયેલા આત્માના કલ્યાણ. કોના સોરું ને કોના વાસરું રે કોના માને બા, અંત કાળે રે જાવું એકલું જીવડાને, એ જીવડાને આ હંસલાને, અંત કાળે રે જાવું એકલું. આરે પુણ્ય અને પાપ હોય, પુણ્ય અને પાપ, એ તે હરિના રસ પીએ, પીતે પર ભૂનો રસ, પીતે પર ભૂનો. મારું મારું કરીને મૂર્ખો મરી ગયો, તારું નથી તલભાર. કોના છોકરા ને કોના વાસરું. ઠાકોરજી લખે, ઠાકર બાપા સુખી રાખે, ગત ગયેલા આત્માના કલ્યાણ અર્થે. કોના છોકરા ને કોના વાસરું, કોના છે માને બાપ. આ જગતની અંદર કોઈ કોઈનું છે જ નહીં હો, આત્માનું નથી, બાકી શરીરનું છે. કારણ કે શરીર હારે સંબંધ હોય. આપણી માં આપણને જન્મ દે, આપણને પરણાવી પૈટાવી અને 20 વર્ષનો થાય, પાસે પૈસા હોય ન હોય, બાજુમાંથી ઉસીના લઈ આવીને પરણાવે પૈટાવે, અને પછી એ બે પૈસાની બાયડી આવીને એમ કે તારી માં મારી ભેગી નહીં, તેથી તમે વિચાર કરી લીજો કે આપણો દી કાંઈક વાંકો છે બાપ. હે, હું એમ નથી કહેતો કે સ્ત્રી ધન ખોટું નથી, પણ જેને આપણને જન્મ દીધો છે. એક કોર્ટની અંદર કેસ હાલતો હતો, માં દીકરો બે હમ હમે કોર્ટે સડેલા.
પછી માના ફેવરમાં પક્ષમાં પૂછવામાં આવ્યું કે માં, છોકરાનો વાંક છે, તારા છોકરાનો વાંક છે, તું કે એને સજા કરી. મોઢે બોલું માં ત્યારે હાથે નાનપણ મને સાંભળે, અત્યારે મને નાનપણ સાંભળે, પણ એ માં કોઈ દી પોતાના નાભી કમળમાંથી દીકરાને એમ ન કે તારું ખરાબ થાય છે. જગતની અંદર માની શું તાકાત છે ને એ હજી આપણને ખબર નથી. પણ એ માએ તેથી કોર્ટની અંદર એટલું કીધું હતું કે મારે મારા દીકરાની કાંઈ સજા નથી દેવી, પણ એક 5 કિલોનો પાણો મગાવો. એ 5 કિલોનો પાણો મગાવ્યો. માજી, આ પાણાને તમારે શું કરવો છે? ત્યારે માજી એટલું બોલ્યા હતા કે મારે 5 કિલોનો જે પાણો રહ્યો ને મારા છોકરાના પેટે બાંધી દ્યો અને એ આ કોરટ ફરતો એક આંટો ફરીને આવે ને, અને જો એને કાંઈ દુખાવો ન થાય ને તો હું માની લઉં કે મારા પેટે જન્મ લીધો. બાપા, એ 5 કિલોનો પાણો 9 કિલો વજન જ્યારે એ 9 મહિના પોતાના ઓદરની અંદર ઠાકોરજી લખે, ઠાકર બાપા સુખી રાખે, ગત ગયેલા આત્માના કલ્યાણ અર્થે મારો બાપ ઠાકર જાજુ દે. એ તેથી કોર્ટની અંદર 5 કિલોનો પાણો પોતાના છોકરાના પેટની અંદર જ્યારે બાંધ્યો અને એક આંટો ફરવા જાય, આપણે ન ફરીએ કે હો, ત્યારે જજ સાહેબની આંખમાંથી આંવડા નીકળી ગયા. વાહ માડી વાહ, જગતને સમજાવવા માટે આવી માવડીઓની જરૂર છે બાપ. અને હું તો ત્યાં સુધી કહું છું કે માં કોઈ દીકરાને કોઈ દી ખરાબ દીધો હોય ને એવું બને નહીં, પણ આપણે ખરાબ થઈ જાય છે ને ત્યારે માથી રહેવાતું નથી, બીજાને ઘીરે જઈને રોવા માંડે, બીજાને જઈને કહેવા માંડે કે મને મારો દીકરો હાસવતો નથી. તેથી સાધુ હોય તો ભલે, ગમે તે જ્ઞાતિ હોય તો ભલે, માં ઈ માં અને બીજા વગડાના વા. હે, છોકરાને મોટા કરવા કઈ નાની હુની વાત નથી બાપ. આજ કઠણ ચટ છે વાલા કાળને મરણ મોટે રૂમા. કંઈક રાણાને કંઈક રાજિયા, કંઈક રાણાને કંઈક રાજિયા, મુખે હાલા રે ઘર બાર છોડી હાલા ઘર બાર, એટે હરિના.
જન્માતે તો ભાઈ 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 ભાઈ, આવા જન્માતે તો સર્વે જવાના, નથી આ કાયા રે ના. જન્માતે તો ભાઈ સર્વે જવાના, નથી આ કાયા રે ના. આવા મરનારાને તમે સિદ્ધને રૂઓ છો ભાઈ, મરનારાને તમે સિદ્ધને રૂઓ છો, નથી આ કાયા રહેનાર ભાઈ, કાયા રહેનાર. એ તે હરિના રસ, એ તે હરિનો પ્રીતે પ્રભુનો રસ. સંતોએ હેતે હરિનો રસ પીધો. સંતોએ જે કાંઈ કીધું ને હેતથી કરો, ભાવથી કરો ને તો જ આ બધું ઉગી હરે. બાકી પરાયણે જો કોળિયા ભરાવા જાવ ને તો હામલા માણાને ઉલટી થઈ જાય, પરાયણે ન ભરાવે. એના ભાગ્યની અંદર હશે તો એ ભક્તિ કરશે, એના ભાગ્યની અંદર નહીં હોય તો ભક્તિ કરી શકે. આ ભાવની વસ્તુ છે, ભક્તિ વગર, ભાવ વગર ભક્તિ થાય નહીં. અને ત્યાં તો અનેક આ બાપુ રહ્યા એને ઝૂંપડી અનેક આવતા હોય, એમાં હારાય આવતા હોય, નરાય આવતા હોય, પણ એની ભાવથી જે સેવા કરો પછી તમારા થાય એટલી હો. હા, ન થાય ને આપણે ખાટલામાં પડ્યા હોય તો આપણે ન કરી શકીએ, પણ તમારાથી થાય એમાં ઠાકોરજી લખે, ઠાકર બાપા સુખી રાખે. એટલે હેતે હરિનો રસ પીવાનો કીધો છે, પરાણે હરિનો રસ પીવાય નહીં. અને આજનું આ જાગરણ કહેવાય, ઉજાગરો કહેવાય નહીં. ઉજાગરો કેને કહેવાય? 52 પત્તો જે રમતા હોય ને એની અંદર એકો ગુલ્લો રાણી, એને હું નથી ઓળખતો, પણ એનાથી જે રમતા હોય એને ઉજાગરા કહેવાય બાપ. પણ જે હરિના રસ પીતા હોય એને ઉજાગરા ન કહેવાય. અને આ જાગરણ તમને નડે તેથી આપણી છાતીમાં ડામ દઈ જવાનો. પણ જો ભક્તિના ભાવે હાલો તો, કારણ કે આજ રામદેવજી મહારાજનો પાઠ પૂજન ને અમારી જીવાદોરી થાય, એ પૂરી માની જીવાદોરી 1 વાગે, 1:30 વાગે, 2 વાગે, જ્યારે એના સમય પ્રમાણે થાય. આ જીવાદોરી થાય એ પાટના દર્શન કરવા મારા બાપલીઓ આમાં જેના ભાગમાં હશે ને બધાને થાય છે. અને એક મને ને એક ચિત્તે તમે જાઓ ને એટલે રામદેવજી મહારાજની જે જ્યોત પ્રગટ થઈ છે ને એની અંદર તમને રામદેવજી મહારાજ દેખાય છે. પણ તન મન ને ધનથી અંદર જવું પડે. પેટની અંદર મેલ ભરીને જાઓ, આ બાવાત મારા દીકરા આવું નવું કરીને બેવે તો દર્શન થાય નહીં.